સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનનું આજ રોજ ખાત મુહૂર્ત કરાયું છે. સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનનું આજ રોજ ખાતમુહૂર્ત કરાયું હતું. સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં અધિકારીઓ સાથે સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભેસ્તાન વિસ્તારના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
surat શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આજે નવું ભેસ્તાન પોલીસ સ્ટેશનના જે ભવન બનવા જઈ રહ્યા છે એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નામદાર ગુજરાત સરકાર દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી છે, આ જગ્યા ઉપર એક સુંદર ભવનના નિર્માણ ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. આ પોલીસ સ્ટેશનના હાલના ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને એના સંપૂર્ણ ટીમને હું શુભેચ્છાઓ આપું છું અને હાકલ પણ કરું છું કે સાડા ત્રણ લાખની વસ્તી ધરાવતા આ વિસ્તાર કાયદો વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની દ્રષ્ટિએ એક આદર્શ વિસ્તાર બની રહે. પોલીસ ગુનેગારો સાથે સખ્તીથી કાર્ય કરશે, કડકમાં કડક રીતે કાર્ય કરશે, પરંતુ બાકીના મોટા ભાગે જે નાગરિકો છે, શાંતિપ્રિય સામાન્ય નાગરિકો છે, એમની સાથે પોલીસના મિત્રતાપૂર્વ વર્તન આ પોલીસ સ્ટેશનમાં પણ રહેશે. સુરત શહેર પોલીસ હંમેશા લોકોની સલામતી માટે કામ કરતી રહી છે. આ પોલીસ સ્ટેશન નવા જ્યારે બંધાશે, અહીંથી સર્વશ્રેષ્ઠ કામગીરી નાગરિકોને મળી રહે, કાયદો વ્યવસ્થા, માલ મિલકતની સલામતી, જીવનની સલામતી, આ બાબતે અતિ સુંદર કામગીરી ભેસ્તાન પોલીસ સ્ટેશનના સ્ટાફ કરશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.